સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની સતત માંગ યથાવત છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજ રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપશે. બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢવામાં આવશે. પુરુષો કેસરી સાફા અને મહિલાઓ કેસરી સાડી પહેરશે અને આવેદનપત્ર આપશે. તો આજે પરશોત્તમ રૂપાલાના વિરોધમાં રાજકોટમાં રેલી કાઢવામાં આવશે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાયા છે. ગૌરવ, ક્ષત્રિય સમાજ દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. માત્ર એક જ માંગ છે કે રૂપાલાને હટાવો અને આ જ મુદ્દે આજે પુરુષો કેસરી સાફામાં, મહિલાઓ કેસરી સાડી પહેરીને આવેદનપત્ર પાઠવશે, રેલી કાઢશે. કયા પ્રકારનો માહોલ છે અત્યારે?
દરા ક્ષત્રિય સમાજની અંદર જે રીતના રોષ છે તે જોવા મળી રહ્યો છે અને આજે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે કે તેઓ ની બેઠક છે તે રાજકોટના ગરાસિયા બોર્ડિંગ ખાતે મળવાની છે. મારી પાછળના દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે ગરાસિયા બોર્ડિંગ ખાતે તમામ તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. આજે આ સંકલન સમિતિની અંદર અલગ અલગ જે મુદ્દાઓ છે કે તેમની ચર્ચાઓ છે તે કરવામાં આવશે અને ત્યાર પછી પત્રકાર પરિષદ છે તે સંબોધી અને ખાસ શું નિર્ણયો કરવામાં આવ્યા છે તે અંગે પણ તેમના દ્વારા જાહેરાત છે તે કરવામાં આવશે. ગુજરાતની વિવિધ જે સંસ્થાઓ ક્ષત્રિય સમાજની છે કે તેઓ આ બેઠકની અંદર ઉપસ્થિત છે તે રહેવાની છે. હરભમજી ગરાસિયા છાત્રાલય બોર્ડિંગના આ જે દ્રશ્યો છે કે આપ જોઈ શકો છો કે તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. એક બાદ એક હવે આગેવાનો છે તે ટૂંક સમયની અંદર અહીં પહોંચવાના છે. અનેકવિધ કાર્યક્રમો આગામી સમયની અંદર કઈ રીતના કરવા તે અંગેની રણનીતિ છે તે ઘડવામાં આવશે. સાથે જ મહિલાઓ જે ક્ષત્રિય સમાજની છે કે જોહર કરવાની જે જાહેરાત કરવામાં આવી છે તે અંગે પણ આજે આ બેઠકની અંદર ચર્ચા છે તે કરવામાં આવશે. સાથે જ ધંધુકા ખાતે યોજાનાર ક્ષત્રિય અસ્મિતા સંમેલન અંગે પણ આ બેઠકની અંદર ચર્ચાઓ છે તે કરવામાં આવશે. આ તરફ જ્યાં ક્ષત્રિય આગેવાનો અત્યારે આવી પહોંચ્યા છે ત્યાંના દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની જે બેઠક મળવા જઈ રહી છે તેની અંદર જે બેઠકમાં રમજુભા જાડેજા, કરણસિંહ ચાવડા, સુખદેવસિંહ ગોહિલ, તૃપ્તિબા રાહુલ, ડોક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા, પીટી જાડેજા, સુખદેવસિંહ વાઘેલા સહિતના જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે કે તેઓ અહીં પહોંચ્યા છે ને ટૂંક સમયની અંદર જ આ બેઠક છે તે શરૂ થવાની છે. આગામી સમયમાં કયા પ્રકારની રણનીતિ કરવી તે અંગે આ બેઠકની અંદર ચર્ચા છે તે કરવામાં આવશે. સાથે જ રાજકોટ ખાતે જે મહારેલીનું આયોજન આજે કરવામાં આવ્યું છે તે મહારેલીની અંદર આ ક્ષત્રિય આગેવાનો છે કે જશે કે નહીં તે અંગે પણ ચર્ચા છે તે કરવામાં આવશે. પદ્મિનીબા વાળા જે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું જે આખું આંદોલન છે તે ચલાવી રહ્યા છે, પીટી જાડેજા તેમની સાથે ક્ષત્રિય સમાજમાં આગેવાન છે ને તેઓ પણ તેમના સમર્થનની અંદર છે ને ખાસ કરીને આખું જે અત્યારે આ આંદોલન ચાલી રહ્યું છે તેની અંદર પરસોત્તમ રૂપાલાની જે ટિકિટ રાજકોટ લોકસભા બેઠક ઉપર આપવામાં આવી છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા રદ કરવામાં આવે તે માંગ સાથે સમગ્ર ગુજરાતની અંદર એક આ આંદોલન છે તે અત્યારે વેગ પકડી રહ્યું છે. આજે જે રીતના ખંભાળિયાની અંદર ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ એક જાહેર કાર્યક્રમની અંદર પહોંચ્યા હતા અને તે ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનો દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, આ પ્રકારના વિરોધ પ્રદર્શન ન થાય તે માટે થઈને પણ ક્ષત્રિય સમાજની આ જે સંકલન સમિતિની બેઠકો છે તે બેઠકોની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવશે અને આગામી સમયની અંદર જ્યારે ચૂંટણી છે તે નજીક આવી રહી છે ત્યારે ચૂંટણીની અંદર કઈ રીતના લડત આપવી તે અંગે પણ આ જે સંકલન સમિતિ છે તેની અંદર ચર્ચા છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. રાજકોટ લોકસભા બેઠક છે તે અત્યારે ગુજરાતની અંદર હોટ બેઠક છે તે માનવામાં આવી રહી છે, કારણ કે સમગ્ર ગુજરાતના જે ક્ષત્રિય આગેવાનો છે કે તે ભારે વિરોધ છે તે પરસોત્તમ રૂપાલાનો કરી રહ્યા છે ને ક્યાંક આજે રાજકોટની અંદર આ બેઠક યોજાઈ રહી છે ને ત્યાર પછી સાંજે ચાર વાગ્યે જે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, આ મહારેલીની અંદર પણ તમામ જે પુરુષો છે કે તેમને કેસરી કલરના સાફા અને જે ક્ષત્રિય સમાજની જે બહેનો છે કે તેઓ સાડી પહેરીને વિરોધ છે તે કરશે.
જી બિલકુલ
તેની અંદર રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા છે કે તેઓ પણ જોડાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. જીતરા.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.